કોલંબિયાના બારાન્ક્વિલા અને સોલેડાડમાં ભારે વરસાદથી પૂર આવ્યા, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયું. કોલંબિયાના બારાન્ક્વિલા અને નજીકના સોલેડાડ શહેરોમાં ભારે વરસાદને કારણે ભારે પૂર આવ્યા છે. સડકોમાં પાણી ભરાઈ ગયું છે, વૃક્ષો અપરૂટ થઈ ગયા છે અને ટ્રાફિક સંપૂર્ણ રીતે ઠપ છે. સોલેડાડમાં એક વિડીયો ફૂટેજમાં એક ટ્રકને વધારે અરોયો દ્વારા વહન કરવામાં આવે છે, જે પૂરનું પ્રમાણ દર્શાવે છે. આ પૂરોથી અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને સ્થાનિકો પોતાના સામાનને બચાવવા માટે તડફડાટ કરી રહ્યા છે. સોલેડાડના સિડાડ પેરિસો વિસ્તારમાં લોકો પાણી બહાર કાઢવા માટે ખૂણાની મદદ લઈ રહ્યા હતા. બારાન્ક્વિલા અને આસપાસના વિસ્તારોમાં સેમાફોરો તૂટ્યા છે, વૃક્ષો અપરૂટ થયા છે અને બસો પાણીમાં અટવાઈ ગયા છે. કોલંબિયાના રાષ્ટ્રપતિ ગુસ્તાવો પેત્રો દ્વારા રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવામાં આવી છે, જેમાં છેતાલીસ હજાર પરિવારોને અસર પહોંચી છે. આ આપત્તિથી બચવા માટે ટુ પોઈન્ટ પાંચ મિલિયન પેસો, લગભગ પાંચ લાખ સિત્તેર હજાર અમેરિકન ડોલરની તાત્કાલિક સહાય ફંડ જાહેર કરવામાં આવ્યું છે. આ ઘટના કોલંબિયાના વિવિધ શહેર વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરોથી થયેલા નુકસાનને દર્શાવે છે. સ્થાનિક અને રાષ્ટ્રીય તંત્રોએ રાહત કાર્ય શરૂ કર્યું છે અને લોકોને સલામતી અને આરોગ્યના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે.